અત્યારે મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બનાસકાંઠા થરાદના ચુડમેર ગામે ચોરીનો બનાવ સામે આવ્યો છે અને જેમાં શિયાળાની ઠંડીનું જોર વધી રહ્યું છે, તેની સાથે સાથે ચોર ગેંગ પણ એક્ટિવ થઈ રહી છે અને ચોરીના બનાવો પણ વધી રહ્યા છે. અને જેમાં રાત્રિના સમયે થરાદ તાલુકાના ચુડમેર ગામ ઢીમા રોડ યુનિવર્સિટીની સામે રહેતા શિવાભાઈ સવસીભાઈ વરણને ત્યાં મોડી રાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યા અને જેમાં ઘરમાંથી ટંકમાં રહેલ દાગીના, કપડાં સાથે ટંકને પણ આખે આખી ઉઠાંતરી કરી ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો અને અંદાજિત 1,30,000 રૂપિયાના દાગીના અને 18,000 રૂપિયા સહિત કુલ 1,48,000 રૂપિયાની ચોરી કરવામાં આવી હતી. અને જેમાં ચોરીની ઘટનાના પગલે ચુડમેર ગામના શિવાભાઈ સવસીભાઈ વરણે થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી અને જેમાં થરાદ પીઆઈઆરઆર રાઠવા અને થરાદ સીપી ચૌધરી દ્વારા તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી તસ્કરોને તાત્કાલિક પકડવા માટે ટીમોને કામે લગાવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર Jagase Gujarat News ની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.